વશિષ્ઠ મહારાજ ભરતને એક કહે છે, જ્યારે રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા અને ભરત મોસાળમાંથી આવ્યો ને ત્યારે બહુ રુદન કરે છે ગુરુ મહારાજ પાસે, વશિષ્ઠ મહારાજ રાજગુરુ અયોધ્યાના, અને એને કહે છે કે બાપુ, મારી માએ કેવું કાળું કામ કર્યું, મારા ભાઈને ભાભીને વનવાસ આપ્યો, કાંઈ ગુનો નથી, વાંક નથી. ત્યારે વશિષ્ઠ મહારાજ કહે છે કે સુનહુ ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધિના વિધાન. મેં હાજર નક્કી કર્યું હતું કે હવારે રામને ગાદીએ બેહાડવાના છે અને 12 કલાકની રાત જઈને તો આખું ચકડું ફરી ગયું. આ વિધિના વિધાન છે, આમાં તું હું કાંઈ ન કરી શકી. સુનહુ ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન, આ 6 વસ્તુ બાપુ હજી આજે વિજ્ઞાનના હાથમાં નથી આવી. જીવન શું છે, મરણ શું છે, નફો શું છે, નુકસાન શું છે, જસ શું છે ને અપજસ શું છે, એ કોઈને હજી ખબર નથી. આવડી આ સાખી તુલસીદાસે રામાયણમાં લખી અને એમાં ને એમાં બાપુ એનું વર્ણન કર્યું કે આમાં નુકસાન કોને થયું અને નફો કોને થયો. તો નુકસાન થયું રામચંદ્ર પરમાત્માના માતુશ્રી કૌશલ્યાને, જુવાન દીકરો ને વહુ બે વનમાં જતા હોય તો મા માથે કેદી વીતી છે. નુકસાન થયું હગી જનેતાને અને નફો થયો શબરીને. બાપુ નાતે નેડો નહોતો, અહીંયા જવું પડ્યું. જો આ રામાયણ કે છે અને બધાને ખબર છે. તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું? મૃત્યુ મળ્યું રાજા દશરથને. રામ પરમાત્મા જેવો દીકરો હોવા છતાંય મૃત્યુ રોકી ન હોય. જીવન મળ્યું અહલ્યાને, બાપુ પગ અડ્યો ને હરાપમાંથી મુક્ત થઈ ગઈ. તો જ કોને મળ્યો અને અબજ કોને મળ્યો? અબજ મળ્યો કઈ કઈને અને જ ખાંટી ગયા વાંદરા. તેથી રામને કોઈ કામમાં નથી આવ્યા. એટલે આ વિધિના વિધાન છે ને, એમાં તમે આજે તે માણસ ધંધો કરે, બધા નફા આટલું જ કરે, બધાને થાય છે. નફો થવાનો છે કે નુકસાન થવાનું એ કોઈને ખબર નથી. તો જીવન ને મરણ આપણે કેવી રીતે આવ્યા એ કોઈને ખબર હોય તો હું શું વાત કરો તો, અને કેવી રીતે જવાનું છે એ કોઈને ખબર હોય તો કયો. હજી વિજ્ઞાનને નથી ખબર બાપુ. અને જ અને અબજ એમ અહીંયા આવ્યા છીએ, તમને 10 જણા જય દે ને 10 જણા અબજય દે. મારે ગાવા તો ઓલે વારો જ ન આવવા દીધો. એ મેં કેવા વાળા હોય, આ અમને જવા મળશે એવી વાતે ન હોય. કોઈને કાંઈ આ 6 વસ્તુ બાપુ હજી કોઈને ખબર નથી. રામાયણ તો રામાયણ છે, રામાયણ, ગીતા, ભાગવત બાપુ આવા ગ્રંથો તમારી ને મારી સામે છે. અને એમાંથી જો જીવનમાં આ કથા એવું બાપુ વાંચે બધાય તો વાત તો એક ની એક જ છે ને. આ રામકથા હોય તો કે અયોધ્યાના રાજા દશરથ ને 4 દીકરા ને રામ ને સીતા ને લક્ષ્મણ વનમાં ગયા ને સીતાજીને રાવણ લઈ ગયો ને રામ અહીંયા ગયા ને રામે રાવણને માર્યો ને સીતાજી આવ્યા લઈ આવ્યા. વાત તો આવડી આના જ છે ને, એક ને એક વાત શું સાંભળીને કામ હોય, બીજું તો કાંઈ એમાં આવે નહીં.
પણ કથા સાંભળવા જ્યાં હોય અને રામનો અને ભરતનો પ્રસંગ આવે, ભાઈ ભાઈનો કેવો પ્રેમ છે, અને ઘરે જો આપણા ભાઈ ભાઈમાં વિખવાદ હોય ને કથા સાંભળ્યા પછી જો ભાઈનો વિખવાદ મટે નહીં તો કથાનો કોઈ મતલબ નથી. રામ કથા સાંભળ્યા પછી મા દીકરીનો વિખવાદ ન મટે તો કથાનો કોઈ મતલબ નથી. કથા સાંભળ્યા પછી હાહુ ને વહુનો વિખવાદ મટે નહીં તો કથાનો કોઈ મતલબ નથી. રામ કથા જીવનમાં ઉતારવા માટેની વાત છે. નકર આમાં કથામાં ફાયદો કોને થાય? મંડપ વાળાને, સાઉન્ડ વાળાને, કલાકારને. તમારા શું ખિસ્સા ખાલી થાય? પણ બાપુ એક પ્રસંગ આમ અંદર એક વર્ણવતા હોય, કોઈ કથાકાર હોય અને રામ ને ભરતનો પ્રસંગ આવે અને દુનિયા બેઠી બેઠી રોતી હોય અને અંદરથી બાપુ આપણા ભાઈ અરે આપણો વિરોધ હોય, અહીંયા ને અહીંયા બાપુ હબાકા મંડે આવે, મેં મારા ભાઈને કેટલા વરેથી અમારા ભાઈને જુદું છે, પણ ઘરે જઈને બાપુ નાનો ભાઈ હોય મોટો ભાઈ હોય બથ ભરી લે ને તો સમજી લેવું કથામાં જ ગયા હતા. કોઈ નકર મતલબ નથી. બાકી તો નકરે કથાવાળાને ફાયદો છે, તમને કોઈ ફાયદો નથી. રામ એટલે જેસલની વાણી સતી તોરલ વાયકમાં જાય છે અને જેસલ સતી તોરલને અંધારામાં રાખ્યા છે એક જગ્યાએ, કારણ કે જેસલને જવાનો સમય થયો હતો અને સતી તોરલને કીધું કે વાયક ઝીલું છે એટલે વાયક જવું પડે. જો વચન એને કહેવાય. આ ભરતસિંહ અમને ફોન કર્યો હતો કે અમારે આ તારીખે પ્રોગ્રામ રાખવો છે, મેં હા પાડી અને હું જો ન આવું તો શું થાય? પ્રોગ્રામ હું આવું તો થાય એવું નથી, પ્રોગ્રામ તો થઈ જાય, પણ મારી કિંમત કેટલી? સતી તોરલને જાડેજો કહે છે કે વાયક ઝીલું છે એટલે જવું પડે, પણ મારી તબિયત બરોબર નથી એટલે હું નહીં આવું. તોરલને કીધું નથી કે હું મારો સમય થઈ ગયો, તો તોરલ જાત નહીં, અને જાત નહીં તો વચનના ભંગ થાત. એટલે જેસલે ખુલાસો ન કર્યો અને સતી તોરલ વાયકમાં ગયા. આખી ગત વાયકમાં છે. જેસલ, તોરલ, રૂપાદે, માલદે, કતીબશાહ, હુરમબાઈ, લાખો, લોયણ, જેતો ભગત, ખીમડીયો, કોટવાલ, ડાલીબાઈ, રામદેવજી, હાલો, હુરો, વણવીર, ઢોંગો, નિરલ, કુંભો, દાદા ઉગમસિંહ, બધા ગતના ગોઠી બેઠા હતા. અને બાપુ જોત ચાલુ છે અને રાતના 12 વાગ્યાનો સમય થયો ને જોત ઝાંખી પડવા માંડી. સતી તોરલ દાદા ઉગમસિંહને કહે છે કે બાપુ આ જોત ઝાંખી પડતી હોય એવું નથી લાગતું? ત્યારે ગુરુ મહારાજ કહે છે કે આપણા ગતનો ગોઠી કોક બ્રહ્મમાં ભળે છે, આપણા ગતનો કોક ગોઠી બ્રહ્મમાં ભળે છે. એ બ્રહ્મમાં ભળે એમ કીધું ને તોરલ ઊભા થઈ ગયા કે જેસલ જ હોય, બીજું કોઈ ન હોય, જેસલે મને અંધારામાં રાખ્યા. વિચાર કરજો, ક્યાં ઘોઘા અને ક્યાં અંજાર, કોઈ ફોન દોરડું થાંભલો કાંઈ નહોતું. અહીંયા કોને કીધું? સતી તોરલને નક્કી થઈ ગયું. ગુરુ મહારાજે કીધું ખરેખર કે હા, જેસલ સિવાય કોઈ ન હોય, મને અંધારામાં રાખી અને બાપુ હવે મારે નીકળવું પડે ને કે મારે ને જેસલને શેટવું પડે.
અને ગુરુ મહારાજ કહે છે કે જો જેસલ ગામતરું કરી ગયા હોય તો અમારે બધાને ધૂપે આવવું પડે. અને તેથી આખી ગત બાપુ જાય છે, રસ્તો મળતો નથી. અહીંયા બાપુ આ વાણી બને. વાણી જ્યાં જ્યાં બની છે ને બાપુ, અહીંયા વાતું છે. કઈ વાણી? પાધરની પનિહારી પૂછ મારી બેન, સંતો ભાઈ પાધરની પનિહારી પૂછ મારી બેન, એવો માર્ગ રે એ બતાવો શેરના આજી. ડાબો માર્ગ દ્વારિકા જાય, સંતો ભાઈ એ ડાબો માર્ગ દ્વારિકામાં જાય, જમણો રે એ માર્ગ અંજાર શહેરના આજી. જહો. એક દીપકીયો, ત્યારે પેલા બધા રથ લઈને જતા, રથ દમણીયો કે એ રથ હાંકવા વાળો દીપકીયો છે. દીપકિયાને તોરલ કે છે. દીપોકિયા વીરા વેગે વેલડિયા, સંતો ભાઈ એ જ દીપુકિયા વીરા વેગે વેલડી તો મારે રે જેસલ છે કાપડા આજી. જય હો. અંજારના દરવાજે આવીને ઉભા રહ્યા ને સતી તોરલને ખબર પડી કે જેસલ ગામતરું કરી ગયા. ચોથા આંસુ એ બાપુ તોરલ રડે છે, જેસલ જેસલ મને તમે એકલી મૂકી. સાધુ સંતો બધા અહીંયા બાપુ દરવાજે ઊભા છે. આપણે આંગણે મહેમાન આવે એનું આપણે સ્વાગત કરવું પડે, એ આપણી સંસ્કૃતિ છે. તોરલ રોતા રોતા બધા સંતોના સામૈયા કરે છે. તોરલ કરે સંતોના સન્માન, સંતો ભાઈ એ જ તોરલ કરે કાંઈ સંતો ના સન્માન. દૂધે રે પખાળે સંતના પાવલા આજી આજી.
દરવાજે આવ્યા ને ભાઈ, સતી તોરલ બાપુ બે કાબુ થઈ ગયા, એટલું બધું રુદન કરે છે. ગત આખી ગતની બાપુ આંખમાંથી ધારું પડે છે. અરે જેસલ, તમે આખી દુનિયા આ છોડીને વિયા જાઓ, આમ તો દુનિયામાં કેવી રીતે હાલશે? અને જ્યાં સમાધિ આપી છે ત્યાં બધી આખી ગત જાય છે. અને ત્યાં ભજન બાપુ, વાત ભજન તો ઘણા બધા છે, પણ હું તમને એક એક બબે કડી ગાઈ અને તમને આનંદ કરાવી. સતી તોરલ અહીંયા આવી અને અહીંયા વાણી બને, તાલને તંબુરો સતીના હાથમાં, સતી કરે લખનો હરાજ. જાડેજા, જાડેજા મેવાડમાં શું બોલ્યા હતા તમે? રૂપાદે માલદેને કીધું છે કે હું તમને મળ્યા સિવાય જઈશ નહીં, અને મળ્યા નથી. એના જે રૂપાદે માલદે હાજર છે ને તમે સમાધિ લઈ લીધી. કાલ દુનિયા ભજનને કોઈ માનશે નહીં. જાડેજા બાપુ સતી તોરલ વાણી કરે છે, તાલને તંબુરો સતીના હાથમાં, સતી કરે લખનો હરાજ. જાડેજા મેવાડમાં તમે શું બોલ્યા હતા? ધજા ધૂપ ને શ્રીફળ નહીં સડે, આ સમાધિઓ લીધે તા દુનિયા કાલ મને કાળી કહેશે કે એક દરબારનો દીકરો બૈરું લઈ આવ્યો હતો ને, બૈરા વાંહે ગાંડો થઈ ગયો ને મરી ગયો ને દાટી દીધો, કોઈ દુનિયા નહીં માને. અને બાપુ ધરતી ફાડીને બહાર હાથ કાઢીને કીધું કે હું તમારી ભેગો છું બાપુ, આને પ્રમાણ કહેવાય. એમ નામ દુનિયા નથી પૂજતી, હું તમારી હાળે છું બાપુ. ભક્તિ ઘણાએ કરી, પણ ગંગા સતી ને પાનબાઈની તોલે કોઈ ન આવે. ભાઈબંધ દુનિયામાં ઘણા છે, પણ સુદામા અને કૃષ્ણ જેવી બાપુ ભાઈબંધી દુનિયામાં નહીં હોય. સાધુ ઘણા બન્યા, પણ ગોપીચંદ ને ભરથરીની તોલે ન આવે. પ્રેમ ઘણાએ કર્યો છે, પણ જે મીરાએ અને કૃષ્ણએ પ્રેમ કર્યો એવો કોઈએ પ્રેમ નહીં કર્યો હોય. અને પીર દુનિયામાં ઘણા થયા છે, પણ એવા બે પીર થયા, એક કચ્છનો બારવટીયો જેસલ જાડેજો અને એક રણુજાનો રાજા રામદેવજી. બાપુ ધરતી ફાડીને ત્રણ ત્રણ દી પછી પ્રમાણ આપ્યા હોય એવા આ બે પીર થયા. બાકી તો બધી સમાધિઓ છે. પ્રમાણવાળી વાત છે બાપુ, એમ નામ કાંઈ છે નહીં. એનો બીજો દાખલો એક આપું કે સતી તોરલ જેથી ઘરે રહ્યા અને ના માફ કરજો, સતી તોરલ ને જાડેજો બે વાયકમાં જાય છે. ઈ એક પ્રસંગ કહીને પછી આનું એક ભજન છે ને, ભજન કરીને પછી હું મારી વાણીને વિરામ આપું, કારણ કે મને ખબર છે તમને ભાવે જ છે અને આમાંથી હવે જાય ન શકો તમે, એ વાત એ પાકી છે. કારણ કે એટલી તો મને બાપુ મારી વાણી ઉપર મને એટલો તો ભરોસો હોય ને, કે 12 વાગે ને પછી બાંધ્યાય નથી રહેતા, એ કે મથો અમારે કાંઈ સાંભળવું નથી. આ તો બાપુ ઉતરે તો ને, આમાં તો બુદ્ધિનું કામ જ નથી આ.